Vinchiya તાલુકા પંચાયતમાં કુલ અઢાર બેઠકો છે, જેમાં ગત તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસની ચૌદ અને ભાજપની ચાર બેઠક પર જીત થઈ હતી. ત્યારે vinchiya તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવિણ ગાબુ અને ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ હતી, જેમાં કોંગ્રેસના આઠ સભ્યો અને ભાજપના ચાર સભ્યોએ એમ કુલ બાર સભ્યોની બહુમતીથી અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી.
અશ્વિન સાંકળિયા, vinchiya તાલુકા ભાજપ પ્રમુખ. vinchiya તાલુકામાં માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને સંગઠનના નેતૃત્વ નીચે કે જે vinchiyaના વિકાસની જે અવિરત થઈ રહ્યો છે એમણે વિચારસરણી સાથે જોડાવા માટે કોંગ્રેસના ચૌદ સભ્યોમાંથી આઠ સભ્યો અત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે જોડાણા છે અને આગામી દિવસની અંદર આ vinchiya તાલુકાના લોકોનો જે કંઈ પડતર પ્રશ્નો છે ઝડપથી એનો ઉકેલ આવે એ માટેના પૂરા પ્રયત્નો થશે અને જે કંઈ સભ્યો ભાજપની અંદર જોડાણા છે એમણે આ વિચારસરણી સાથે જોડાણા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કર્યો અને સૌનું સ્વાગત કરીએ છીએ. જે ચૌદ સભ્યો છે એમાંથી પ્રમુખ ઉપપ્રમુખ ઉપર અવિશ્વાસની દરખાસ્ત મુકાણી અને કારોબારી સમિતિના સભ્યો જે છે એ પણ સાથે જોડાઈ અને કુલ આઠ સભ્યો છે એ ભાજપની અંદર જોડાણા છે. કુંવરજીભાઈ અને ભારતીય જનતા પાર્ટીની જે સંગઠનના નેતૃત્વ નીચે જે કંઈ બાર સભ્યો છે, બાર સભ્યો તાલુકા પંચાયતના સાથે મળી, સૌ સાથે મળી અને નિર્ણય કરવામાં આવશે.
રાયધનભાઈ ભીમાભાઈ ચૌહાણ. અમારે આજે એવો કાર્યક્રમ હતો, અમે કુલ ચૌદ સભ્ય કોંગ્રેસ પાર્ટીના હતા અને પ્રમુખ ઉપર એક એકતરફી વહીવટના કારણે અમે પ્રમુખ ઉપર અવિશ્વાસ કરીને અમે આઠ સભ્ય એકી સાથે બીજેપીમાં જોડાણા. જે કુંવરજીભાઈ બાવળિયાના નેતૃત્વ નીચે અમારા તાલુકાના વિકાસનું કાર્ય સારું થાય એ માટે અમે બીજેપીમાં જોડાણા અને આજે અમારે અવિશ્વાસની દરખાસ્ત સંપૂર્ણપણે આગળ વધ્યા. ના ના ઉપપ્રમુખ કારોબારી સબ ચેરમેન કારોબારી ચેરમેન જે હતા એ અમારી સાથે જોડાણા છે અને ઉપપ્રમુખ પ્રમુખ એ અમારી સાથે નથી જોડાણા. કોંગ્રેસ પક્ષ પ્રત્યે પણ નારાજગી છે અમારે, કારણ કે એકતરફી શાસન હાલતું હતું અને જે એને વાયદા વાયદા અમને આપ્યા હતા એ પ્રમાણે એ લોકો નહોતા રહ્યા.